કટકા સોંપવાથી એ રોગથી મુક્તિ આપે. અરે થોડોક થાર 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 મહેન્દ્રા થાર નહીં ભાઈ, આપણે ઠાર ઠાર. અને આ પાણીનો અવાજ જો તમે અવાજ ખાલી સાંભળો. આ જય માતાજી બધા મિત્રોને, નવો દિવસ ઉગી ગયો છે ને આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. રોજની જેમ આજે વાડીએ પહોંચી ગયા છીએ ને આજે વાડીએ કરવાનું છે કામ. શું કરવાનું છે તો કે પાણી વાળવાનું છે. આપણે સવારના આવી ગયા હતા પણ બ્લોગની શરૂઆત અત્યારે કરીએ છીએ. પણ જો સવારના આવ્યા ત્યારનું આ બધી બધી જાર પાઈ દીધી છે. આ જાર રહી નીકળી ગઈ છે. હવે આ જાર રહીને છેલ્લું પણ પાવાનું છે, પછી વાટ લેવાની. ભાઈ તમે જોઈ શકો છો કે આ છેલ્લા કેરાની અંદર જાય છે, આ પીરે એટલે પછી આપણે ઘઉં પાવાના છે. જો આટલા બધા રે ઘઉં પાવાના છે. હાલો ભાઈ, પહેલાં તો નાકું ભરાઈ રહ્યું એને પહેલાં વાળ લઉં. જો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે ઘઉંની અંદર પાણી વાળ લીધું છે. ભાઈ અમારે જો ઘઉંરાની હાડુડા થઈ ગયા છે, ચોખ્ખું પાણી જ ભાવે એટલા માટે જો ગળે ગળે જવા દેવું પડે. ભાઈ ઘઉંની અંદર તો નાકું વાળ લીધું છે, પણ હવે ઘઉં પીતાને કેરો ભરાતા લાગશે વાર, તો એટલા માટે આપણે થોડુંક બીજું કામ કરવાનું છે. ચાલો તમને અહીંયા બતાવું. દિવસથી વ્લોગ નતો આવતો તો એના માટે રિયલી સોરી. તમને થોડુંક એવું લાગતું છે કે આ વ્લોગ કેમ નથી આવતો, પણ થોડાક પર્સનલ પ્રોબ્લેમના કારણે ઘરનું અને થોડુંક વ્લોગનું ફાવતું નથી, બહુ ફાવતું નથી, એટલા માટે વ્લોગ નથી આવતો. નથી આવતો તો નથી આવતો, પણ હવે આવવા મળશે બરોબર. હવે બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ તમને વ્લોગ જોવા મળી જશે. તમે જોઈ શકો છો મિત્રો, આપણું જીરું રહ્યું થોડું થોડું અવળે અવળે રંગમાં મળ્યું છે. આવા છેલ્લા તમે વિડીયોમાં જોયું હતું કે આપણે રે જીરું નીંદતા હતા, તો જીરુને હવે નીંદવાળું છે, એની અંદર ખાતર પણ નાખી દીધું છે, દવા છાંટી દીધી છે અને જો છેલ્લું પાણ પણ પાઈ દીધું છે. ભાઈ ઘરેથી આપણે રે અહીંયા ગાડી ભરીને આંકડો લાવ્યા છે. તમને એમ થતું છે કે આંકડાને શું કરવાનું છે, તો આંકડાને રહ્યો એ જીરુની અંદર રહ્યો એ ચોપી દેવાનું છે. ના ના, ખોડી દેવાનું છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
કેમ ખોડવાના છે એનું શું કારણ છે એ તમને હમણાં બતા. અને હા, જીરુની અંદર આ આંકડા સોંપવાથી શું ફાયદો થાય જો તમને પણ ખબર હોય તો કોમેન્ટમાં જરાક જણાવજો. ઘરેથી ભાઈ આપણે જો રાંધવે કરીને ગહાડીને બાંધીને લાવ્યા છીએ, તો પહેલાં એને છોડી લેવી ને આંકડાને નીચે ઉતારી લઉં.
हम्म, राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
તો મિત્રો આપણે જિંદગીની અંદર પહેલી વાર જીરું આવ્યું હોય, હવે જીરુની અંદર શું કરવું પડે, શું રોગથી બચવા માટે શું કરવું પડે એ આપણને કંઈ ખબર પડતી નથી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
થોડોક સૂત્રના હવાલેથી એવી ખબર પડી હતી કે જીરુની અંદર આંકડાના કટકા સોંપવાથી એ રોગથી મુક્તિ આપે છે, એટલે કે રોગથી થોડોક આપણને છુટકારો આપે છે. તો જોવી શું ગણ કરે છે. જો તમને ખબર હોય કે એ સાચું કારગર થાય છે તો કોમેન્ટમાં જરૂર જણાવજો. હાલો ભાઈ, ગાડીને નીચે ઉતારી નાખી છે, તો ફટાફટ આના રહ્યા થોડા થોડા ઝીણા ઝીણા કટકા કરી નાખવી અને પછી આ જીરુની પાળીએ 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 સોંપી દેવી, બરોબર? પછી તમને મળીએ. તો મિત્રો આપણે આના કટકા કરવાના છે, પણ હું થોડોક ભૂલકણ છું ને તો એમાં આપણે દાંતરડું ઘરે ભૂલી ગયા છીએ. તો આના કટકા કરવા માટે આપણે શેનો ઉપયોગ કરશું તો રહ્યો તમને બતાવું. હવે આ આંકડાના કટકા કરવા માટે પહેલાં તો આપણે લઈ લઈશું આ કોદાળી, આને કહેવાય કોદાળી. કોદાળી દ્વારા અહીંયા ઘા મારશું. તમે જુઓ તો લાગી જા લાગી જા. હવે આંકડાના જો કટકા થઈ ગયા છે, હવે આંકડાના કટકા રહી સોંપી દઉં. રેડી? તો જો મિત્રો તમે જોઈ શકો આપણા પાળીએ આંકડા સોંપવાની શરૂઆત કરી દીધી છે. બે ચાર સોંપી દીધા છે. હવે ધીમે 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 બધા સોંપી દીધા. અહીં એક સોંપી દીધું છે, એક ઓલા પણ સોંપી દીધું છે. પારવા પારવા સોંપવા પડશે બે ત્રણ.
એક આટડીની અંદર બે ત્રણ સા મૂકી મૂકીને સોંપી દેવી. પછી જો વધારે વધારે આંકડા હશે, વધારે આંકડાને કટકા હશે તો પછી જ્યાં પારું પારું હશે ત્યાં સોંપી દઈશું. પણ પહેલાં તો બધે પારવા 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 સોંપી દેવી, જેથી તૂટો ન આવે, ઘટ ન આવે, બરોબર? રેડી? પછી મળે. આંકડા તો સોંપતા હતા, પણ પછી યાદ આવ્યું કે મારું બટું ઓલું કેરો આપણે વાળીને આવ્યા હતા એ ભરાઈ ગયો છે, તો ફટાફટ પહેલાં હાલો એને વાળતા આવી. આજે વહેલી સવારે થોડોક થાર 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 મહેન્દ્રા થાર નહીં ભાઈ, આપણે ઠાર ઠાર આ ટાઈટ ટાઈટ થોડીક વધારે હતી એટલા માટે જે બપોર ચડ્યા બારના બા બપોરના બાર વાગી ગયા તો એ જેકેટ કાઢવાનું નામ નહીં લીધું. એટલે ભાઈ જેકેટ જેકેટ ન કહેવાય, આને કોટ કહેવાય. ભાઈ આપણે ઘઉંનો કેરો સંભાળવા આવ્યા હતા, કેટલું પાણી ભરાણું, પણ હજી જો કેટલું ભરાણું છે, આ પહોંચ્યું છે. જો તમે જોઈ શકો છો મિત્રો કે પાણી એટલે પહોંચ્યું છે. હજી હજી આટલો કેરો બાકી છે, આટલો કેરો ભરાઈ જાય, આટલો કેરો ભરાઈ જાય પછી આપણે નાકું વાળવા જઈએ, બરોબર? રેડી? બરોબર ને રેડી? આ બી એક જ શબ્દ તો રેડી ને બરોબર કેમ બોલ બોલ કરું છું, એટલા માટે એક જ શબ્દ ચૂઝ કરવો પડશે, રેડી. રેડી?
અરે કહેના ક્યા ચાહતે હો?
તો ભાઈ આપણે દોઢા થઈને થોડુંક આ ઝાડની અંદર હમણાં પાણી જતું ક્યારે સંભાળવા આવ્યા હતા, કેરો ભરાણો કે નહીં. પણ જો તમારા મારી હારે શું થયું છે જો પહેલાં આ જો આ જો પાળી અંદર હાલતો તો પાળી બે બાજુથી પાણી પી પીને પલ્લી જતી હતી, એટલા માટે ભાઈ ખૂટી ગયા છે. હવે માન માન બહાર નીકળે છે. આ જો હજી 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 જો આ પાળીની અંદર ખૂટી ગયો હતો, હવે અહીંથી આમ બહાર નીકળી જાય. ચલો ભાઈ આ કેરો તો આપણે જોઈને આવ્યા કે આ કેરો તમે ભરી રહ્યો છે, તો પહેલાં તો આ નાકું વાળ લેવી. જે ખેડૂત મિત્રો નથી ને એમને એમ જ થતું છે કે આ ખેતી કરવી રહી હેલ છે, ભાઈ હેલ નથી. એક વખત આ જો ભાઈ વાડીને કામ કરતા કરતા જો આવો ભાઈ હાલત થઈ શકે છે. આ જો ચપલાની પગની હાલત તેમ જો ગારો ગારો ભર્યા છે ને તો આવી ભાઈ હાલત થઈ શકે છે તમારી, બરોબર? એવું નથી કે ખેતીની અંદર જલસા જ હોય. રેડી? ચાલો હવે આપણે ઓલા આંકડાનું કામકાજ થોડુંક બાકી મૂક્યું હતું એ ફટાફટ જઈને જીરુની અંદર સોંપી દેવી, બરોબર? પછી મળીએ હવે, ત્યાં લગી બાય બાય. તો મિત્રો જો એક વાગી ગયો છે ને આપણે આખા જીરુવાળાની અંદર એ આંકડાનું સોંપણ કરી નાખ્યું છે, કારણ કે હવે રોગથી હવે રોગથી મુક્તિ મળી જાય છે આપણા જીરુને. તો જો હવે માત્ર આટલા જ આંકડા રે વધ્યા છે, કારણ કે બધે બધું કામ આપણે કરી નાખ્યું છે. એ પણ હવે માત્ર એક આટડીમાં બાકી છે, આ એક આટડીમાં સોંપી દેવી. બાકી તમે જોઈ શકો છો દેખાય તો, બાકી તમે જોઈ શકો છો, ઝૂમ કરીને તમને બતાવી દઉં બધા મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જો આંકડાનું વાવેતર વાવેતર કરી નહીં, વાવેતર નહીં પણ સોંપી દીધા છે, જેથી આપણને રોગકારક શક્તિ સામે રક્ષણ મળી શકે આંકડાને. અને મારા હાથ જુઓ તમે કેવા ધોળા ધોળા થઈ ગયા, કારણ કે આર્યું ને આંકડા આંકડાને લીધે આવું બધું થયું છે. કેમ કે તમે આંકડાની અંદર તમે જોઈ શકો, આપણા આંકડાના પાનને ખાલી વાળવીએ ને તો આની અંદરથી જો દૂધનું ઉત્પાદન થાય છે. જોયું તમે મિત્રો? તો આ દૂધનું ઉત્પાદન થાય છે એટલા માટે હાથ પણ એવા ચીકણા ચીકણા અને એવા થઈ ગયા છે. મિત્ર બપોરનો વાગી ગયો છે દોઢ અને હવે પાણીમાં ચારમાં રેળ મૂકી દીધું છે અને હવે આપણે જવાનું છે ઘરે. ઘરે ખાવા માટે બધા વાટે છે. ફોન આવ્યો હતો અને કે મૂળા ઉંબળતો આવજે, તો જો થોડા મૂળા ઉમળી લીધા છે, બધા વાટે છે ઘરે. તો ઘરે જઈને ખાઈ આવી અને આવીને પાછું જે થોડું ઘઉંની અંદર પાણી વાળવાનું છે, પછી પાણી વાળવી, બરોબર? ત્યાં લગી ટાટા. મિત્ર કોટ પહેરીને ગાડી ઉપર બેઠો ને પછી ખબર પડી કે પગમાં મેં ચપલા જ નથી પહેર્યા. ચપલા હો, ચપ્પલ નહીં ચપલા, પચાસ રૂપિયાવાળા ચપલા. તો ચપલા ક્યાં મૂક્યા હતા? મેં ધોરિયામાં કાઢ્યા તો જોઈ આવી, ધોરિયામાં પડ્યા હોય તો નેસ જઈને પહેરી આવી.
હા ભાઈ, આપણા ગારાવાળા ચપ્પલ મળી ગયા છે ફાઇનલી. તો હવે ગારાવાળા ચપ્પલને પગમાં નાખી દેવી, ચપલાને, સોરી મિત્રો, ચપલાને ચપ નાખી દેવી. હાલો, ચપલા પહેરવાળા છે અને ઉપડવી ઘરે.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો આપણે ઘરે જઈને જમીન પાછા આવી આવ્યા છીએ ને ઘઉંની અંદર ચારમાં રેળ મૂક્યું હતું, એમાં તપાસ કરી લીધી છે. એક કેરો હરખે ભરી રહ્યો અને ત્રણ કેરા જે અધૂરા છે, તો જે ત્રણ કેરામાં વારાફરતી વારાફરતી હવે પાછું જવા દેવાનું, નહીં પાવાના. તો મિત્રો આ ઘઉંની ડુંડિયું છે, આ ઘઉંની ડુંડિયું એ જે થોડીક કાચી છે, બાકી આ થોડીક પાકે ને પછી આને જે ભડકાની અંદર નાખીને જે શેકીને જે પોંખ પડે ને એ પોંખ ખાવાની બહુ મજા આવે હો. કોને કોને ખાધો હોય જરા તમે ખાધો તો કોમેન્ટમાં કરજો હો, કોમેન્ટમાં લખો કોને કોને ખાધેલો. ઘરેથી વાડીએ પાછા આવી ગયા છીએ. ઘરે જઈ અને જમીન જો ટી શર્ટ બપોર પહેલાં તો ટી શર્ટ પહેર્યું હતું, હવે ટી શર્ટ બદલી નાખ્યું અને શર્ટ પહેરીને પાછો આવી આવ્યો હો. અને અત્યારે ઘઉંની અંદર થોડા કેરાવાળ નાખ્યા છે અને થોડુંક બકાલું પણ ઉતારી નાખ્યું. હાલો તમને બકાલું બતાવું. જો ભાઈ, જો ભાઈ ઠેલીની અંદર છે ને થોડાક રીંગણા મળ્યા હતા, રીંગણા અને ટમેટા ઉતારી લીધા છે. હા, એક ટમેટું હું ખાવા લઈ લઉં, ભૂખડો એક સારું એવું એક ટમેટું આપણે ખાવા માટે કાઢી લેવી. આ જો અહીંયા આ બકાલાની એક ઠેલી છે ને, આ મૂળા જો થોડાક મૂળા ઉમળ્યા હતા તો મૂળાના ડાયરેક્ટ ધોવા મૂકી દીધા છે. અને આ પાણીનો અવાજ જો તમે અવાજ ખાલી સાંભળો, આ જે ટપકના ભૂંગળા આવે ત્યાંથી વાલ શરૂ કરીને આવું કાઢેલું પાણી. આ ટમેટું ધોઈને તરત જશે આપણા મોઢાની અંદર. જો હમ થોડુંક ખાટું હે, મીઠાની જરૂર હે પણ ચાલશે. તો મિત્રો બાજુની પડાની અંદર આપણા કાકાએ વરિયાળી વાવી છે. તેમ જો વરિયાળી કેવી સરસ મજાની થઈ ગઈ છે, પણ ક્યાંક ક્યાંક ખાલા રહી ગયા છે. તો જો આ ઝીણી ઝીણી થઈ જે ઉગતી આવે, ઉગે એને કોઈ ન પૂગે, હવે ખબર નહીં ગમે તે દી ઉગે. શું કાકા કેવી વરિયાળી છે?
અરે જામો કે ને જામો જામો, પણ આમાં ખાલા કેમ રહી ગયા?
જામો જામો હે, ખાલા દવ તમે સોંપ્યા હોય એ રીતના હોય. હવે
ના ના, સોયપીથી પણ હાલા ખાઈ ગયા.
હાલા ખાઈ ગયા ભારે કરી, હાલાનું કંઈક કરવું પડશે.
હા, હાલા.
સાંજના વાગી ગયા છે ને હવે આપણે વિડીયોનો પૂર્ણાવૃત્તિ કરવી છે. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરાક જણાવતા જજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, મળીએ છીએ નવા વ્લોગની અંદર.